આગળ વાત કરીએ રાજકોટના પીપળિયાની ડમી સ્કૂલની તપાસમાં નવ ઘટસ્ફોટ થયો. ગૌરી સ્કૂલ સાથે આઠ શાળાઓની સાંઠગાંઠ ખુલી છે, જેમાં Ramakrishna Vidyalaya, Almighty School, Grace School, M B Patel School, Ramdev Vidyalaya, Navdit Vidyalaya, Radhakrishna Vidyalaya, Akshar School અને નક્ષત્ર સ્કૂલના નામ બહાર આવ્યા. બાળકો અભ્યાસ ગૌરી સ્કૂલમાં કરતા, પણ તેમના એડમિશન આ શાળાઓમાં બોલતા. શિક્ષણ વિભાગ આ તમામ વિદ્યાર્થીઓના એલસી લઈ લેશે. બાદમાં બાળકોને સરકારી શાળામાં પ્રવેશ આપવામાં આવશે. ટૂંક સમયમાં આ કેસમાં પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવશે. આ અંગે પ્રાથમિક શિક્ષણાધિકારીએ જણાવ્યું કે આવી સ્કૂલો કસૂરવાર ઠરે તો તેમની માન્યતાઓ રદ થઈ શકે.
ગૌરી શાળાની અંદરથી જ અમને નક્ષત્ર શાળાના આઠ એલસી મળેલા છે. એટલે અત્યારે હાલ એવું ખાતરીપૂર્વક નથી કહી શકાતું કે નામ જે છે એ વાસ્તવિકતામાં બીજી શાળામાં ચાલુ હતા અને અહીંયા ભણતા હતા. મે બી એવું પણ શક્ય બને કે વાલીઓ પોતે જે ધ્યાન બહાર હતું કે વાલીઓને પોતાને ખબર નહોતી કે આ જ શાળા એ નકલી શાળા છે, એના હિસાબે વાલીઓએ એલસી લઈ અને આ શાળામાં દાખલ કરેલા હતા. ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ ઉપરથી અમને જે નામો મળ્યા છે એ છેલ્લે કઈ શાળામાં આ બાળક ભણતું હતું એનું મળેલું છે. છતાં પણ અમારો તપાસનો આ વિષય ચાલુ છે. જો એવું ધ્યાન ઉપર આવશે કે આ શાળામાં ખરેખર નામ ચાલુ હતું અને ખોટી રીતે ગૌરી શાળાની અંદર બેસતા હતા અને જે શાળાઓના નામ આવ્યા છે, છેલ્લે જે શાળાઓમાં ભણતા હતા એ શાળામાં આજની તારીખે પણ નામ ચાલુ છે, તો તેમની સામે પણ જે નિયમ અનુસારની કાર્યવાહી કરવાની આવશે તે કરવામાં આવશે.
તો રાજકોટના પીપળિયાની ગૌરી નકલી સ્કૂલ પ્રકરણમાં સામાકાંઠાની આઠ શાળાની સંડોવણી સામે આવી, જેમાં નક્ષત્ર સ્કૂલનું નામ પણ સામે આવ્યું. આ અંગે સ્કૂલના સંચાલક મહેન્દ્ર કેરાડિયાએ દાવો કર્યો કે કોરોના સમયે વર્ષ બે હજાર વીસમાં અગિયાર બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ગૌરી સ્કૂલના સંચાલિકાએ એનજીઓના નામે સ્કૂલના વાલીઓને સાથે રાખીને પ્રવેશ આપ્યો હતો. આ બાળકો વર્ષ બે હજાર એકવીસમાં સ્કૂલમાંથી એલસી લઈ ગયા, બાદમાં શું થયું તેની તેમને જાણ નથી.
રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલી ગૌરી સ્કૂલ પીપળિયા ગામે જે ડમી સ્કૂલ પકડાઈ, જેમાં પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી. આઠ જેટલા જે નક્ષત્ર સ્કૂલ સહિત આઠ જેટલી સ્કૂલોના નામ બહાર આવ્યા છે કે જ્યાં વિદ્યાર્થીઓના નામ બોલતા હતા અને વિદ્યાર્થીઓ તે ડમી સ્કૂલમાં અભ્યાસ કરતા હતા. આપણી સાથે છે મહેન્દ્રભાઈ કેરાડિયા, જે નક્ષત્ર સ્કૂલના સંચાલક છે. આપણે એમની સાથે. સાહેબ, તમારી સ્કૂલનું નામ આવ્યું છે, આઠ વિદ્યાર્થીઓના એલસી પણ તમારી સ્કૂલના મળ્યા છે, આખી હકીકત શું છે?
હકીકતમાં એવું છે કે આઠ એલસી એટલે મને ખુદને ખ્યાલ નથી, કેમ કે પુરાવા શું છે, ત્યાં શું ઘટના બની એ હું સાવ એનાથી અજાણ છું. હવે ઘટના એવી બનેલી કે કોરોના કાળ દરમિયાન જે તે ટાઈમે લગભગ આ પેલા બેન છે અત્યારે ન્યૂઝમાં આવેલા એ, હા એ બેન અને એમની સાથે ત્રણેક વાલીઓ, બે કોરોના કાળ જ્યારે સંસ્થાઓ બંધ હતી અને ઓનલાઈન શિક્ષણો ચાલતા, જે તે ટાઈમે મારે ત્યાં આવેલા એડમિશન લેવા અર્થે અને એવો પ્રશ્ન કર્યો કે ભાઈ અમારા ગામની અંદર હું એનજીઓમાં કામ કરું છું અને બહેનોનું મંડળ પણ ચલાવું છું, એટલે સો એન્ડ સો આ બાળકો છે એ શિક્ષણથી વંચિત ના રહે અને ક્યાંય ફીઓ ના ભરવી કે જો તમે સાથ આપો તો આ બાળકને અહીંયા આપણે એડમિશન લે અને ઓનલાઈન શિક્ષણ મેળવીએ.
વકરાણા છે એ
તો માનવતાનો ટાઈમ હતો અને એ શિક્ષણનો એ ટાઈમ એક એવો હતો કે ત્યાં માનવતા બધાએ બતાવવી જોઈએ. એને ધ્યાનમાં રાખી અને મેં એમને કીધું કંઈ વાંધો નહીં, જે તે સંસ્થાના એલસી આવેલા મારી પાસે અને પછી આપણે એમનું નામ જોઈન્ટ કરી અને પછી ઓનલાઈન શિક્ષણ બાળકોને આપેલું. ઘણા બાળકોમાં ઓન પણ થતા હતા. સમય જતાં છ મહિના પછી નાની એકથી પાંચ ધોરણ ઓનલાઈન હતું અને મોટા ધોરણો જે ઓપન થયા એમાં દસ અગિયાર બાળકોના મારી પાસે એડમિશન જે તે ટાઈમે લીધેલા. પછી જ્યારે ઓફલાઈન શિક્ષણ ચાલુ થયું માત્ર છ સાત આઠમાં, ત્યારે એ બાળકો આવેલા નહીં. એટલે મેં એ ફોર્મમાંથી નંબર કાઢી અને બેનને વાત કરેલી કે ભાઈ આ તમારા બાળકો આવતા નથી ફિઝિકલી અને હવે સંસ્થાઓ ફિઝિકલી ચાલુ થઈ છે તો એમને પહોંચાડો. એમને એવું કીધેલું કે ભાઈ રિક્ષા બાંધીએ છીએ, નક્કી કરશું, કેમ કે જે તે ટાઈમે આજુબાજુના ગામડાઓના આપણે ત્યાં ઘણા બાળકો આવતા અને થોડુંક રાહતો એ પણ ગામડાઓના બાળકોની કરતા. પણ પછી એવું બન્યું કે હાજર ન થયા તો બેને એવું કીધું, હા હાજર ન થયા એટલે બહેને એવી વાત કરી કે ભાઈ એ લોકો નહીં આવી શકે ને ભાડા બહુ વધારી દીધા રિક્ષાવાળા. મેં કીધું તો આ બધાના એલસી તમે લઈ જાઓ અને તમે કોઈ ગવર્મેન્ટ શાળામાં મૂકી દો, કેમ કે અમારે ત્યાં હવે ઓનલાઈન નથી ઓફલાઈન છે મોટા બાળકોનું, તો તમે અમને લઈ જાઓ. એટલે એ પછી બેને મને કીધું કંઈ વાંધો નહીં, એટલે એ બાળકોના એલસી આપણે કાઢી નાખ્યા અને બાકીના જે બાળકોનું ઓનલાઈન શિક્ષણ હતું એ પણ ઓફલાઈન થયું દોઢ વર્ષ પછી. એમને નોર્મલી કેવું છે કે આપણે બે હજાર વીસ જ્યારે રાઈટ કોરોના કાળ હતો, વીસની સાલમાં બાળકોના એડમિશનો લેવાના અને એકવીસ બાવીસમાં એટલે વર્ષ સવા વર્ષની અંદર બધા જ બાળકોના બહેનો જે તે મેં કીધું જો હું કોઈને ઓળખતો નથી, તમે અને જે ભાઈઓ આવ્યા હતા વાલી તરીકે આવી અને આ એલસીઓ લઈ જાઓ. પછી આપણે એમના એલસીઓ કાઢી નાખ્યા અને આવી અને અહીંથી લઈ ગયા છે. ત્યાર પછીનો રોલ શું છે, શું ઘટના કરી, રિયાલિટી કહું ને.
શિક્ષણ વિભાગના અધિકારીઓ આવ્યા હતા સાહેબ?
હાજી સાહેબ, બે દિવસ પહેલા જ આપણે શાસન અધિકારીને લોકો આવ્યા અને એમને પણ મેં પુરાવા રજૂ કર્યા કે ભાઈ આ બાળકોના એડમિશન ડેટ છે, આ ડેટે બાળકોના પ્રવેશ થયા, કોરોનાનો ટાઈમ અને ફી રજિસ્ટરો બધા પુરાવા એમને ચેક પણ કર્યા સાહેબશ્રીએ કે ભાઈ એમનો જે ભૂમિકા છે તો ભજવવાની જ છે. એમને મારી પાસેથી તમામ પુરાવા માંગ્યા, એ બધા પુરાવા મેં રજૂ પણ કરી આપ્યા. અને જે તે ટાઈમે એલસી એમનું જે છે એ વર્ષ દોઢ વર્ષની અંદર એટલે કોરોના કાળ પૂરો થતા એકવીસની સાલમાં બધા એલસી નીકળી ગયા. એ પણ સાહેબને મેં પુરાવા રજૂ કરેલા, આપણી એલસી બુકની જે કોપી અમારી પાસે હોય એમના આધારે.